જેનો મારા મારો પરિચય ઓછો છે, પણ ખૂબ જ આદિવાસી સમાજમાંથી સારા સનાતન ધર્મની પ્રચાર પ્રસાર કરવાવાળા એવા ભક્ત ભગવાધારી ભક્તો છે કે જેનાથી આપણે આદિવાસી સમાજ હિન્દુ ધર્મમાં બન્યું રહે, એમની આસ્થા હંમેશા નિરંતર બની રહે એવો શ્રેષ્ઠ સમાજ. બધો જ ભક્ત લોકો અહીંયા દૂર દરાજથી, રાજસ્થાનથી, અંબાજી બાજુથી, આબુ રોડથી, કોઈ સરવગંજથી, વિવિધ ક્ષેત્રોથી, વિરમપુર પંથકથી, દોંતાથી બહુ મોટે બહોળી સંખ્યામાં ભક્ત લોકો ભેગા થયા છે. અહીંયા ભક્ત લોકો અને માતાઓ બહેનો અને હાથીદરાથી અમારા મલસિંહજી અને કેવળસિંહજી, આ ગામના ખૂબ આગેવાન ભાઈઓ. અહીંયા ભાઈ માવાભાઈ બહુ સરસ મોટો ખર્ચો કરીને એવો કાર્યક્રમ રાખ્યો કે જેમાં ધર્મને સંસ્કારનું સિંચન થાય. બીજો પણ થઈ શકતો હતો, માણસો પાર્ટીઓ રાખે, આમ કરે તેમ કરે, દારૂ પીવામાં મહેફિલ કરવામાં ઉડાવી દે, પણ માવાભાઈ ભક્ત છે અને પ્રેમનાથજીના સંસ્કાર, સદગુરુ મહારાજ એમના જે પ્રેમનાથજી છે એમના સંસ્કારને કારણથી જ આ જબરદસ્ત એટલું આયોજન થયું છે. ખૂબ મને પણ આનંદ થયો કે એટલા આદિવાસી ભાઈઓ ભાઈ બહેનોના દર્શન કરીને હું આજ પણ ધન્ય પોતાને ધન્યતા માનું છું. એટલા માટે સજ્જનો, જે ઉપક્રમ છે સત્સંગ માટેનો, આ શેના માટે ઉપક્રમ છે? ગમે તે પ્રકારે આ લોકોમાં સારા સંસ્કારોનું સિંચન થાય અને જીવાત્મા પરમાત્માની ભક્તિ કરીને સદગુરુ મહારાજ કે છે ને માર્ગ ઉપર ચાલીને પોતાના જીવનું કલ્યાણ કરે, લક્ષ ચોરાસીના બંધનમાંથી કેવી રીતે છૂટે એને માટે બધા જ આપણા કાર્યક્રમ કરવા પડતા હોય છે. સજ્જનો, સજ્જનો, સંત મહાપુરુષો કીધું છે, મારી ગુજરાતી ભાષા સમજો છો ને, કારણ તમે રાજસ્થાનથી આવ્યા છો. ગોસ્વામી તુલસીદાસ કહે છે, સંત સગા કે ગુરુ સગા ઓર સગા હે રામ, તુલસી ઇસ જીવ કો તીન ઠોર વિશ્રામ. સંત સગા કે અમારે જેવો કોઈ સાધુ સંત છે, ભક્ત લોકો છે, આ જીવાત્માના સગા. બેસી જાઓ ભક્તો લોકો, બે મિનિટ બેસી જાઓ. સંત મહાપુરુષો કે છે આપણે સગા એટલે આપણે મા સગી હોય, બાપ સગો હોય, કાકો સગો હોય, કાકી સગી હોય, મામા હોય, ફઈ હોય, બીજા હોય, બધા જ જીવાત્માના સગા છે. પણ સંતો કીધા એ સાચા સગા નથી. સાચે અર્થમાં સગા કોણ છે? સંત સગા કે ગુરુ સગા ઓર સગા હે રામ, તુલસી ઇસ જીવ કો તીન ઠોર વિશ્રામ. જ્યારે જીવાત્મા કોઈ પ્રકારે વિડંબનામાં પડે છે, જ્યારે આ વ્યક્તિ બિલકુલ થાકી જાય છે, જ્યારે એની સ્થિતિ બરોબર રહેતી નથી, ત્યારે સમાજના લોકો એક બાજુ થઈ જાય છે, તો એના સંગ્રહ કોણ કરે છે? સંત મહાપુરુષોના શરણે જવાથી એના આશ્વાસન મળે છે. આપણો ગુરુ મહારાજ છે, એના ચરણોમાં જઈએ તો આપણે સો ટકા આશ્વાસન મળે છે, આપણે સાંત્વના મળે છે, અથવા પરમાત્માનું ભજન કરવાથી જીવને સાંત્વના મળે છે. એટલે માટે સજ્જનો, આ કળયુગ છે. ગોસ્વામી તુલસીદાસ કહે છે, કળયુગ કેવલ નામ આધારા, સમર સમર નર હોય પારા. આ કળયુગ છે. કળયુગમાં કોઈ આપણે યોગ મોટો ન કરી શકીએ, તપ ન કરી શકીએ, મોટો દાન ન કરી શકીએ, મોટા યજ્ઞો ન કરી શકીએ. કળયુગમાં માત્ર પરમાત્માનું ભજન કરવાથી જીવનું કલ્યાણ થાય છે. કળયુગ કેવલ નામ આધારા, સમર સમર નર હોય પારા. જે સદગુરુ મહારાજ તમને મંત્ર આપ્યો છે, જે સદગુરુ મહારાજ તમને ઉપદેશ કર્યો છે, આ ઉપદેશ ઉપર તમે નિરંતર ચાલશો અને ગુરુ મહારાજ આપેલા નિયમનું પાલન કરશો અને સદગુરુ મહારાજ આપેલા મંત્રનો જપ કરશો તો આપણું કલ્યાણ થશે. આપણો આખો સમાજ ભેગો થાય ત્યારે એક વ્યક્તિ કહેશે રામ રામ, તો હજાર માણસો સામે કે રામ રામ, એ એક દસ માળા થઈ ગઈ. સો માણસ રામ રામ કે તો એક માળા થાય છે, હજાર માણસો રામ રામ ભેગો કે તો દસ માળા થઈ જાય છે. તો પરમાત્માનું ભજન કરવાથી જ કલ્યાણ થાય છે. એટલે માટે સજ્જનો, સમય આ મનુષ્ય દેહ પરમાત્મા આપ્યો છે. મનુષ્ય દેહ ખાવો પીવો ને વાવ વ્યાવો વધવો એના માટે નથી. એ પશુ પણ કરે છે, પોતાના પેટનું પોષણ પશુ પણ કરે છે, સંતાન ઉત્પત્તિ કરવી આ પશુ પણ કરે છે. આપણે ઘર બનાવીએ તો પશુ પોતાનો માળો બનાવે છે. એના માટે મનુષ્ય દેહ નથી. મનુષ્ય દેહ અમારા જગતગુરુ શંકરાચાર્ય કહે છે, અમારે ગુરુ પરંપરામાં શંકરાચાર્ય મહારાજ થઈ ગયા. શું કહે છે? ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢ મતે. પરમાત્માનું ભજન કર, પરમાત્માનું ભજન કર, પરમાત્માનું ભજન કર. મૂર્ખ વ્યક્તિ, પરમાત્માનું ભજન નહીં કરીશ તો ગમે એટલી સાહેબી છે એક દિવસે રવાને નથી. એટલે માટે કબીર સાહેબ કહે છે, કબીરા સબજુગ નિર્ધની ભયા. શું કહે છે? કરોડપતિ અજબોપતિ પહેલે પણ લોકો હતા. કબીરા સબજુગ નિર્ધની ભયા, ધનવંતી નહીં કોઈ, ધનવંતી વાંકો જાનીએ રામ નામ ધન હોય. કરોડપતિ પાર્ટી છે, એને પાસે લાખોની સંપત્તિ છે, કરોડોની સંપત્તિ છે, કેટલા સો કરોડની પાર્ટી છે, પણ પોતાનો શરીર જ્યારે છૂટી જશે ત્યારે કોઈ પણ સંપત્તિ એક રૂપિયો કે અધેલી આપણે સાથે ચાલતી નથી. એટલે માટે આ જે માયા ગમે એટલી ભેળી કરીએ પણ સાથે ચાલતું નથી. સાથે શું શું ચાલે છે? પરમાત્માનું ભજન કર્યું તે સાથે ચાલે છે.
તમે દાન પણ કર્યું છે તે સાથે ચાલે છે. સાથે ચાલવાવાળી સંપત્તિ પરમાત્માનું ભજન છે, તમારું પુણ્ય છે. તો સજ્જનો, પુણ્ય કરવું જોઈએ. એટલે માટે સંત કબીર કહે છે, કહે કબીર સુન મેરી મુનિયા, આપ મુઆ પછી ડૂબ ગઈ દુનિયા. આપણે મરી ગયા અને સંસારમાં પછી આપણે માટે સંસાર છે જ નહીં. એટલે માટે સજ્જનો, પરમાત્માનું ભજન કરો. અને આપણે જે તમારા સદગુરુ મહારાજ છે, પ્રેમનાથજી જેવા સંત છે, એમને વચનનું પાલન કરો. અને ખરેખર એક સામાન્ય વ્યક્તિ થઈને કેટલે સમાજને સુધાર્યો છે, કેટલા લોકોને સારા માર્ગ ઉપર સત માર્ગ ઉપર લાયા છે અને કેટલા લોકોને વ્યસન મુક્ત બનાવ્યા છે. આપણા સમાજો ટ્રાઇબલ વિસ્તાર, ભલે જાગીરદાર વિસ્તાર હોય, આદિવાસી ભાઈઓ હોય, તો આપણા લોકો વ્યસનો ખૂબ વધારે કરતા હોય છે. વ્યસનથી વિનાશ થાય છે. વ્યસન મુક્ત સમાજ જ આગળ વધી શકે છે. વ્યસન મુક્ત સમાજ જ વિકાસ કરી શકે છે. વ્યસન મુક્ત સમાજ પોતાને પણ સુખી કરે છે અને બીજાને પણ સુખ આપે છે. એટલે આજને નવજવાનોને ખાસ કરીને અપીલ કરવામાં આવે છે, સત્સંગ કરવા વાળા ભક્તો ખૂબ છે અહીંયા. તમને ગુરુ મહારાજની મહિમા બતાવવાવાળા ખૂબ સારા ભક્તો છે, પણ હું તમને ખાસ આહવાન કરું છું, આજ નાના નાના છોકરાઓ ખૂબ છે, આપણો યુવાધન છે, આ યુવાધન વ્યસનમાં પડીને બરબાદ થઈ જાય એ યોગ્ય નથી. જેટલો બને એટલો વ્યસનથી દૂર રહો. દારૂ પીવાનો છોડો, બીડી પીવાનો છોડો, ગુટખા ખાવાનો છોડો, માવા ખાવાનો છોડો. મેં હમણાં જ દેખ્યું કે ભાઈ પડીકી ખોલે અને આરામથી ખાતા હતા. એ પડીકા પણ ખૂબ નુકસાન કરે છે. એટલે વ્યસન મુક્ત સમાજ હશે તે સુખી થશે. આપણે કહીએ છીએ કે પટેલો બહુ સુખી છે, કારણ શું? એમને ઘરમાં વ્યસન નથી. અને આપણો પૈસો જેટલો છે બધો વ્યસનમાં જતો હોય છે. પછી દારૂ પીએ શું થાય? ઘરમાં ઝઘડા થાય, પડોશીને આપણે મારકૂટ કરીએ, પછી જેલમાં જવું પડે, પોલીસ ફરિયાદ થાય, પોલીસ પૈસા લઈ જાય, પંચાયતિયા પૈસા લઈ જાય. એ યોગ્ય નથી. જ્યાં સુધી વ્યસન હશે ત્યાં સુધી સમાજનો ક્યારે પણ ઉત્થાન થવાનો નથી. અને જ્યાં સુધી સમાજનું ઉત્થાન નહીં થાય ત્યાં સુધી કોઈ પણ રાષ્ટ્રનું ઉત્થાન થશે નહીં. તો સજ્જનો, આપણે બધા જ ભારતવાસી છીએ. તમે તો રાજપૂત કમ્યુનિટીના લોકો, રાજપૂત ગિરાસિયા છો અને તમે મહારાણા પ્રતાપને આ દેશની આઝાદી માટે બલિદાન આપ્યા છે. આ મેવાડની ધરતીને અને ભારતની ધરતીને સુરક્ષિત રાખવા માટે કેટલા લોકો આપણા આદિવાસી ભાઈઓ ભાઈઓ મરી ખપ્યા છે, બલિદાન આપ્યા છે. તો આ બલિદાનને આપણે વ્યર્થ ન જવા દઈએ અને રાષ્ટ્રને ઉત્થાન માટે આપણે કામ કરીએ. પાર્ટી ગમે ત્યાંથી હોય, કોંગ્રેસ આવે, ભાજપ આવે, ચાલ્યા કરશે, પણ આપણે રાષ્ટ્રને માટે, દેશને માટે, ગામને માટે, સમાજને માટે કેવી રીતે ઉપયોગી બનીએ એ ખૂબ જોવાનું છે. એક છોકરો આપણે આપણે ઘરમાંથી, આપણે ગામમાંથી ભણીને એન્જિનિયર બને તો આપણે ગર્વ થાય છે. આપણે એક પ્રભુ છે, છોકરો છે, આપણે યશો છે, તો અમે પણ ગર્વ લઈએ છીએ કે અમારા ગામનો છોકરો એક ઓફિસર છે. આપણે આપણે સમાજમાંથી કોઈ એમએલએ બને, કાંતિભાઈ ખરાડી છે, તો આપણે ગર્વ થાય છે ને.
તો આ પ્રમાણે તમારું શિક્ષણ છે, તમારા અંદર સંસ્કાર સારા હશે તો સો ટકા સમાજ આગળ વધશે. તો સમાજને ઉત્થાન માટે, સમાજને વિકાસ માટે જરૂરી છે કે આપણે વ્યસન મુક્ત બનીએ અને શિક્ષણ બાળકોને જેટલું ભણાવશો એટલું સમાજનું ઉત્થાન થશે. જ્યાં સુધી આપણો સમાજ પાછળ છે ત્યાં સુધી આપણો પોતાનો પણ વિકાસ નથી. આપણે એક વ્યક્તિ કરોડ રૂપિયા કમાઈએ અને આપણો ભાઈ દુખી હોય તો આપણે કમાણા ન કહેવાય. આપણે આપણે પણ સુખી હોય, આપણો ભાઈ પણ સુખી હોય, આપણો પડોશી પણ સુખી હોય, આપણો ગામ પણ સુખી હોય, આપણો ફળિયો પણ સુખી હોય, આપણો સમાજ પણ સુખી હોવો જોઈએ. આ પ્રમાણે તમે બાળકોને જેટલા ભણાવશો, સારું શિક્ષણ આપશો તો આપણા બાળકો, તમારે તો ભગવાનની કૃપાથી સરકારની સુવિધા છે, આરક્ષણની સુવિધા મળે છે. છોકરા છોકરા ભણશે તો મિલિટરીમાં જશે, બીએસએફમાં જશે, પોલીસમાં જશે, શિક્ષક બનશે, એન્જિનિયર બનશે, ડોક્ટર બનશે અને સારો વિકાસ કરશે. એટલે આપણે વિકાસને સાથે સાથે સમાજનો વિકાસ થાય છે, સમાજને વિકાસને સાથે સાથે આ દેશનો વિકાસ થાય છે. તો ભગવતી જગદંબાને પ્રાર્થના કરું કે આપણા આદિવાસી ભાઈઓ, આદિવાસી સમાજ ખૂબ આગળ વધે, ખૂબ જ ઉન્નતિ કરે અને સાથે સાથે ધર્મના સંસ્કારનું સિંચન થાય. અને એવા આપણે સમાજમાંથી સંતો છે, જેમ પ્રેમનાથજી, ઘણા એવા સંતો છે, મને નામ નથી આવડતા, એ ભક્ત લોકો છે ને, એ તમારા સમાજને સો સો ટકા સાચવે છે, એ તમને ધર્મની તરફ વાળે છે. અને ધર્મ એક એવી વસ્તુ છે કે વ્યક્તિ ધર્મને વળગેલો રહેશે તો સો ટકા એનો પણ ઉત્થાન થાય છે. તમે ધર્મની રક્ષણ કરશો તો તમારો ધર્મ પણ રક્ષણ કરશે. તમે ધર્મ કરતા થઈ જશો, પુણ્ય વધશે તો પૈસો વધશે, તમારું પુણ્ય વધશે તો ઘરમાં લક્ષ્મી આવશે. એટલે માટે લક્ષ્મીનો વાસ ક્યાં હોય? માતા લક્ષ્મી વિષ્ણુ ભગવાનની પત્ની છે, તમને ખબર છે? બધાને ખબર છે. તો ભગવાનની પત્ની જે માતા લક્ષ્મી છે, એ માતા લક્ષ્મી કોને ઘરમાં વાસ કરે? જેનું ઘર એકદમ સ્વચ્છ છે, સંસ્કારવાન છે, આચરણવાન છે, એને ઘરમાં ખોટો પૈસો આપતો નથી, જૂઠ બોલાતો નથી, કંકાસ નથી, ક્લેશ નથી, ઘરમાં એકદમ સંપત્તિ છે, બધો જ પરિવાર હળે મળીને રહે છે, તો એવા આચારવાન પુરુષોને ઘરમાં લક્ષ્મી માતા પધારે છે. તો સજ્જનો, આચારવાન બનો, શ્રેષ્ઠ બનો, વ્યસન મુક્ત બનો અને જેટલો બને એટલો સંતોનો સંગ કરો. સંત મહાપુરુષો તમારા ઘરમાં આવશે તો સંસ્કાર ઓટોમેટિક સાથે સાથે આવશે. સંતો તમારા ઘરમાં આવશે તો તમારું પુણ્ય વધશે. સંતો તમારા ઘરમાં આવશે તો તમને સારી સલાહ આપશે. સંતો તમારા ઘરમાં આવશે તો તમને પરમાત્મા શું છે એની ઓળખ કરાવશે. એટલે સંત મહાપુરુષોના સંગથી આપણે સમાજનો વિકાસ થશે, સો ટકા થશે. અને આપણે સમાજમાં જેટલા પણ વધુમાં વધુ ભક્તો બને, વધુમાં ભક્ત લોકો બને અને સંત બને તો સો ટકા સમાજ ઉપર એનો પ્રભાવ પડે છે. ભગવતીમાં સાંકળીને પ્રાર્થના કરું કે અમારા આદિવાસી સમાજ ખૂબ આગળ વધે, ખૂબ ઉન્નતિ કરે. અને અમે તો બહાર જઈએ છીએ ગુલાબભાઈ, અમે ગર્વ કરીએ છીએ કે અમે આદિવાસી બેલ્ટમાંથી આવું છું અને અમારા આદિવાસી ભાઈઓ અમારી ખૂબ સેવા કરે છે. અને હું ગર્વને સાથે કહી શકું છું કે શ્રી હરગંગેશ્વર મહાદેવમાં જે અન્નક્ષેત્ર ચાલે છે એ આપણા હાથીદરા, છાપરા, લેડી પાદર, જે પણ હડુમાના જે પણ ગામ લાગે છે એનો અનાજથી અમે અન્નક્ષેત્ર ચલાવીએ છીએ. અમને ખૂબ તમારો સપોર્ટ છે. અને આ વખતે બારમે મહિનામાં શિવકથાનું મોટું આયોજન છે. અહીંયા બોલી સંખ્યામાં આપણા ભાઈઓ ઉપસ્થિત છે. ત્યારે હું જાહેર કરવા માંગુ છું, ત્રેવીસ બાર થી ઓગણત્રીસ ત્રીસ બાર સુધી, સમજો ને, ઓગણત્રીસ બાર સુધી શિવકથાનું આયોજન છે, મહારુદ્ર યજ્ઞ છે, સાથે સાથે સંત સંમેલન છે. ખૂબ સંતો અહીંયા પધારશે. તો તમે અવશ્ય બધા આપણે પંથકના દૂર દરાજના તમારા મહેમાનો છે, બધા પ્રેમથી પધારજો, સત્સંગનો લાભ લેજો, સંત મહાપુરુષોનું દર્શન કરજો. અને આપણી માતા બહેનો કથામાં આવો તો કથાના સંસ્કાર પડશે અને ભોજન પ્રસાદ પણ બહુ છૂટે હાથથી ભોજન પ્રસાદ છે, આનંદ કરવાનો છે, ધર્મના સંસ્કારોનું સિંચન થશે. તો આપ બધા ભાઈઓને હું આહવાન કરું છું, તમે અમારી કથામાં પણ આવજો. તમારું જે સ્થાન છે હરગંગેશ્વર મહાદેવ સંસ્થા આપણે બધાની છે, સૈયારી છે, એનો પણ આપણે લાભ લેવાનો છે. તો ખૂબ ખૂબ મારા આશીર્વાદ છે કે તમારો સમાજ ખૂબ આગળ વધે. પીસરા વાસને પણ ખૂબ આશીર્વાદ છે કે એવા સારા ભક્ત લોકો, માવાભાઈ જેવા સારા ભક્ત લોકો અહીંયા સરસ આયોજન કર્યું છે. પરમાત્માને પ્રાર્થના કરું કે બધા જ સુખી રહે, આપણી સંતાન ખૂબ આગળ વધે, નાના બાળકોમાં સારા સંસ્કારોનું સિંચન થાય અને ખૂબ જ આચારવાન બને, નવી પેઢી વ્યસન મુક્ત બને. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. બોલીએ શ્રી હરગંગેશ્વર મહાદેવ કી, સાંકળે શ્રી માત કી, સદગુરુ ભગવાન કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ હર.